તો હવે વટાણાને ફ્રીઝરમાં સ્ટોર કરવાની, એરટાઇટ કન્ટેનર કે પ્લાસ્ટિકની લોક બેગમાં મૂકવાની બિલકુલ જરૂર નથી. એકવાર આ રીતે સ્ટોર કરશો તો આખા વર્ષ માટે વટાણા ચીકણા નહીં થાય, કાળા નહીં પડે, કલર અને સ્વાદ આવો ને આવો જ રહેશે. તો ચલો આપણે સમય ન બગાડતા વિડીયો શરૂ કરીએ. શિયાળા દરમિયાન વટાણા ખૂબ જ સસ્તા મળતા હોય છે, તો આ જ વટાણાનો સ્વાદ, કલર અને આવી જ સુગંધ જો બારે માસ મળી જાય તો શું વાત છે. તો હવે શિયાળા પછી મોંઘા વટાણા લઈને કોઈ પણ રેસીપી બનાવવાની બિલકુલ જરૂર નથી. તો અહીંયા મેં વજનથી જોઈએ તો ચાર કિલો જેટલા વટાણા લીધેલા છે. આ વટાણાને આપણે પહેલાં ફોલવાના નથી, તો તેના માટે અહીંયા એકવાર બધા વટાણાને સારી રીતે મેં વોશ કરી લીધેલા. હવે અહીંયા વટાણાની જે શીંગો છે તેમાં કોઈ કાળી હોય, પોચી હોય કે બગડેલી હોય તેવી શીંગોને હું પહેલાં દૂર કરી લઈશ. જનરલી ઘણા ઘરોમાં કાચા વટાણાને જ ફોલીને સ્ટોર કરવામાં આવે છે, પણ બેક્ટેરિયાના લીધે આ વટાણા લાંબો સમય આવાને આવા નથી રહેતા. તો તેના માટે હવે કરવાનું છે, એક મોટું તપેલું લઈ તેમાં અડધું પાણી ભરી લેશું. સારી રીતના એ પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે, જેના લીધે અંદર સુધી વટાણાનો કલર એવો ને એવો જ રહેશે. હવે અહીંયા પાણી એકવાર સારી રીતના ઉકળી જાય ત્યારબાદ વટાણાની બધી શીંગોને આમાં ઉમેરી દઈશું. અહીંયા બે બેચમાં પાણીને ગરમ કરવાનું છે, જેથી કરીને વટાણા ઉમેરવાની સા પાણી છે ઓવર ન થઈ જાય અને બહાર ન પડે. હવે આવી રીતના હું બધા વટાણાને તેમાં ઉમેરી દઈશ. હવે આ શીંગોને આપણે ઓલમોસ્ટ પંદરથી વીસ મિનિટ માટે ગરમ પાણીમાં રાખવાની છે. તો તમે પોસિબલ હોય ત્યાં સુધી ઢાંકણ ઢાંકીને પણ રાખી દેશો તો પણ એકદમ ફટાફટથી આપણી શીંગો ગરમ પાણી સાથે મિક્સ થઈ અને અંદર સુધી વટાણા સોફ્ટ થઈ જશે. તો પંદરથી વીસ મિનિટ થશે ત્યારબાદ ઓટોમેટિક આઈડિયા આવી જ જશે, કારણ કે વટાણાની જે શીંગો છે તેનો કલર ખૂબ જ ડિફરન્ટ થઈ જશે. તમે જુઓ છો એ રીતે જો આ વટાણામાં કલર હશે તો પણ બધું પાણીમાં છૂટી જશે અને વટાણા એકદમ સ્ટોર કરવા માટે રેડી થઈ જશે અને બધા બેક્ટેરિયા પણ તેમાં ને તેમાં જ નાશ પામશે. તો હવે આ શીંગોને આપણે ઠંડી થવા દેવાની છે. ઠંડી થાય ત્યારબાદ આપણે તેને ફોલીશું. ઠંડી કરતાં પહેલાં આપણે તેને સરસથી પાણી નિતારી લેવાનું છે. આવી રીતનું કોઈ એક કાણાવાળું વાસણ લેશું અને તેમાં બધી આપણી આ જે શીંગો છે તેને અલગ કરી લેશું. અહીંયા દસથી પંદર મિનિટ આપણી શીંગો નીતરી ગઈ છે, તો હવે આપણે વન બાય વન તેને ફોલી લેશું. અહીંયા બધા મોટા દાણા હોય તેવી જ શીંગોનો મેં ઉપયોગ કરેલો છે. બગડેલી શીંગો હતી, જેમ આગળ કીધું એમ તેને દૂર કરી લીધેલી. જ્યારે તમારા ઘરે પણ મોટો જમણવાર હોય અને આવી રીતના વટાણા ફોલવામાં આળસ લાગતી હોય તો એકવાર પાંચથી દસ મિનિટ વટાણાને બ્લાન્ચ કરશો તો નાના બાળકો પણ ફટાફટી વટાણા ફોલી શકશે.
હવે અહીંયા બ્લાન્ચ કરેલા વટાણાની સિંગોમાંથી મેં બધા વટાણા કાઢી લીધેલા. તો હવે શરૂ થાય છે આપણી રેસીપીની મેઇન ટ્રીક. ફોલાલા વટાણાને મેં અહીંયા સાતથી આઠ દિવસ માટે તડકામાં સૂકવી દીધેલા. તો હવે અઠવાડિયું જેવો સમય થઈ ગયો છે અને તડકા પણ હવે ખૂબ જ સરસ આવવા લાગ્યા છે. તો આપણા વટાણાને હું ચેક કરી લઉં. એકદમ સરસ જે આપણા ડ્રાય વટાણા હોય અને ખખડતા હોય તેવા તૈયાર થઈ ગયા છે. હવે જ્યારે પણ તમારે કોઈ વાનગીઓ બનાવવી હોય અને ઉતાવળ હોય તો આ વટાણાને તમારે ગરમ પાણીમાં પલાળવાના અને ઉતાવળ ન હોય, રૂટીન ડેઝમાં તમારે સબ્જીમાં, વટાણાના રગડામાં કે સેન્ડવિચમાં ઉપયોગમાં લેવાના છે ત્યારે સાદા પાણીમાં પલાળી દેવાના. તો દસથી પંદર મિનિટમાં જ આ વટાણા એકદમ ફૂલીને રેગ્યુલર વટાણા જેવા જ થઈ જશે. તો હવે વટાણાની સિઝન વગર જ્યારે આપણે જે કઠોળના વટાણા લાવતા હોઈએ છીએ તેને લાવવાની બિલકુલ જરૂર નથી. આખા વર્ષ દરમિયાન જો તમે આ વટાણા સ્ટોર કરશો તો ખૂબ જ માર્કેટમાં મળે તેવા મોટા અને રેગ્યુલર વટાણા જેવા જ થઈ જશે. અને કઠોળના વટાણાની જેમ જ કોઈ પણ વાનગી બનાવતા પહેલાં ચારથી પાંચ કલાક માટે પલાળી અને રેગ્યુલર કુકરમાં જેમ આપણે તેને બાફતા હોય તેવી રીતે આ વટાણાને પણ બાફી લેવાના. હવે તેને સ્ટોર કરવા માટે કોઈ એક પ્લાસ્ટિકનું કન્ટેનર લઈ તેમાં એડ કરી દઈએ. તો બિલીવ મી ફ્રેન્ડ્સ, આઠથી નવ મહિના માટે કે આખા વર્ષ માટે તમે જો આવાને આવા જ રાખવા માગતા હોય તો પારાની થેપલીનો ઉપયોગ કરી શકાય. તો ચલો, આ તો થઈ બધાથી અલગ રીત. હવે નેક્સ્ટ રીત જોઈએ જેમાં વટાણાને તમે ફોલીને કઈ રીતના બ્લાન્ચ કરી અને સ્ટોર કરી શકો છો. હવે અહીંયા ફરીથી મેં અઢીથી ત્રણ કિલો જેટલા વટાણા લીધેલા છે અને બધા વટાણામાં મોટી મોટી સિંગો હોય તેવા જ લીધેલા છે, તો તેને આપણે ફોલી લઈએ. તો હવે બધા વટાણા અહીંયા ફોલાઈને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ છો, એકદમ મોટા દાણા અને ગ્રીન કલરના છે. અહીંયા પણ જો કોઈ વટાણો બગડેલો હોય, નાનો હોય કે કોઈ કાળાશવાળું બી હોય તો તેને દૂર કરીશું. ફરીથી અહીંયા એક મોટા વાસણમાં પાણીને ગરમ થવા મૂકી દેવાનું છે. પાણી સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાના લીધે વટાણાનો કલર બારે માસ સુધી સ્ટોર કરેલા હશે ત્યાં સુધી કાળો નહીં થાય અને એકદમ લીલોછમ જળવાઈ રહેશે. તો પાણી સારી રીતના ઉકળી રહ્યું છે અને મેં બે ચમચી ખાંડ ઉમેરી દીધેલી. હવે ખાંડ ફટાફટથી તેમાં ડિઝોલ્વ થઈ જાય ત્યારબાદ આગળ જે ફોલેલા વટાણા છે તેને આમાં એડ કરી દઈએ. તો હવે અહીંયા કેટલો ટાઈમ સુધી ગરમ પાણીમાં વટાણા રાખવા તેનું કોઈ એક પરફેક્ટ મેઝરમેન્ટ નથી. જ્યારે જ્યારે તમે જુઓ છો એ રીતે વટાણા ઉપર આવતા જાય તે તે આપણા વટાણા સ્ટોર થવા માટે રેડી થઈ ગયા ગણાશે. તો આપણે મીડિયમ ફ્લેમ પર બધા વટાણાને કૂક થવા દેશું. જેમ જેમ વટાણા પાણીના કોન્ટેક્ટમાં આવવાથી સોફ્ટ થતા જશે તેમાં આવી રીતે ઉપર આવતા જશે. તો રેગ્યુલર ઇન્ટરવલ પર આપણે એક ચમચો લેતા જશું અને બધા ઉપર આવેલા વટાણાને સાઈડમાં રાખેલી કોઈ એક કાણાવાળા વાસણમાં કાઢી લેવાના છે. હવે વન બાય વન બધા વટાણા આવી રીતના સાઈડમાં રાખેલા વાસણમાં આપણે એડ કરતા જઈએ. આવી રીતે સ્ટોર કરેલા વટાણામાં નોર્મલી ફ્રોઝનની સ્મેલ બિલકુલ નહીં આવે. જ્યારે પણ વાપરશો ત્યારે આવા ને આવા તાજેલા તાજા અને ફૂલેલા ફૂલેલા રહેશે. તો હવે બધા વટાણાને મેં આવી રીતે નીતરવા માટે રાખી દીધેલા. ત્યાં સુધીમાં ફરીથી નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું પાણી લઈ તેમાં બેથી ત્રણ આઈસ ક્યુબ્સની પ્લેટ ઉમેરી દઈશું. આવી રીતના કરવાથી વટાણા જે વરાળમાં એકદમ પોચા પડી ગયા હતા તે એકદમ સરસ કડક થઈ જશે અને આઈસ ક્યુબ્સમાં આવી રીતના રાખવાથી બધા વટાણાનો કલર હતો એવો ને એવો લીલોછમ થઈ જશે. હવે અહીંયા આ વટાણામાં તમે જુઓ છો એ રીતે આઈસ ક્યુબ્સ આપણા બધા ઓગળી ગયા છે. તો માત્ર સાતથી આઠ મિનિટ મેં ઠંડા પાણીમાં આ વટાણા રાખી દીધેલા. હવે સારી રીતે તેમાં રહી ગયા બાદ બધા વટાણાને કોઈ એક નોર્મલ કિચન ટોવેલ પર પર આવી રીતના કોઈ એક કોટનના કાપડ પર પાથરી દેશું. અહીંયા માત્ર ને માત્ર વટાણા કોરા થાય ત્યાં સુધી જ રાખવાના છે, વધારે સમય બિલકુલ રાખવાની જરૂર નથી. તો અહીંયા વટાણા કોરા થઈ ગયા છે, તો આપણે ફરીથી કોઈ એક એર ટાઈટ કન્ટેનર લેશું અને બધા વટાણાને આમાં ભરી દેવાના છે. વટાણાને કન્ટેનરની જે એજ હોય એટલે કે ધાર હોય ત્યાં સુધી જ ભરીશું. વધારે વટાણા ભરીશું તો તેમાં બરફ ફટાફટથી જામી જશે. તો હવે બધા વટાણા ભરાઈ ગયા છે, તો આપણે તેને ફ્રીઝરનું જે ઉપરનું ખાનું હોય જેમાં લાઇટ જાય તો પણ બરફ છથી સાત કલાક માટે એવો ને એવો જ રહે ત્યાં સ્ટોર કરી દઈશું. આવી રીતે સ્ટોર કરેલા વટાણામાં કાળાશ નહીં આવે, પોચા નહીં પડે કે ચીકણા તો બિલકુલ નહીં થાય. તો વટાણાને સ્ટોર કરવાની આ બંને રીત તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને તમારા ઘરે તમે આ વટાણાને કઈ રીતના સ્ટોર કરો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.